નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદમાં ઝાયડસ હોસ્પિટલ પાછળ પાંચ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આધુનિક ફાયર સ્ટેશન પૂર્ણતાના આરે, પણ કર્મચારીઓની ભરતી અને એનઓસી મંજૂરીને લઈને ઉઠ્યા સવાલો. ખેડા જિલ્લાના છવ્વીસ શિક્ષકો સાથે કરોડો રૂપિયાની ઉપાચત મામલે ઠાસરા ટીયર સોસાયટીના પૂર્વ પ્રમુખ સહિત બેની ધરપકડ, મુખ્ય આરોપી ફરાર. આણંદના શખ્સે કુતિયાણાના પિતા પુત્ર સાથે મળીને આઠ વ્યક્તિઓને ઇઝરાયેલના વિઝાના બહાને છપ્પન લાખનો ચૂનો લગાવતા ફરિયાદ. તારાપુરના પૂર્વ ભાજપ પ્રમુખ પ્રવીણ વાઘેલાએ પત્રકારો વિરુદ્ધ પોસ્ટ કરતા રોષ, મામલતદારને આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગ. નડિયાદ તાલુકાના પીપળાતામાં કેનેડામાં નોકરી અપાવવાના બહાને નિવૃત્ત શિક્ષિકા સાથે બાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી. ખેડા જિલ્લામાં દારૂની હાટડીઓ બંધ કરાવવા કોંગ્રેસની ડીએસપીને રજૂઆત. કરમસદમાં પતિના અવસાન બાદ સાસુ અને દિયરે મકાન પચાવી પાડતા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. આણંદમાં એક પોઈન્ટ પચાસ લાખના ચેક રિટર્ન કેસમાં વણોતીના વેપારી ગોપાલભાઈ પરમારને એક વર્ષની કેદ. તારાપુરના ગલિયાણા સીએનજી પંપના ગંદા પાણીથી ખેતી પાકને નુકસાન થતાં મામલતદારને રજૂઆત. બોરસદ તાલુકાના વીરસદમાં બે પોઈન્ટ પચાસ લાખના ચેક રિટર્ન કેસમાં ખેડૂત રાજેશભાઈ સોલંકીને એક વર્ષની કેદ.